શું મિત્રો તમે કબજિયાતથી કંટાળી ગયા છો? સવારે ઉઠતાની સાથે ટોયલેટમાં તો જવાનું થાય છે, પરંતુ પેટ ખુલીને સાફ થતું નથી, આખો દિવસ બેચેની ભર્યું લાગે છે, પેટમાં જાણે કંઈ આમ પથ્થર પડ્યો એવું ભારે ભારે લાગે છે, ખોરાકનું પાચન પ્રોપર રીતે થતું નથી. તો મિત્રો આજનો વિડીયો તમારા માટે છે. રાત્રે સુવાનો તમારો સાહેબ જે પણ શેડ્યુલ હોય એના પહેલા પહેલા આ એક ગ્લાસ તમારા આ ડ્રિંકનું સેવન કરવાનું છે. આ ડ્રિંકનું સેવન કરવાથી તમારા બોડીમાં કફ, પિત્ત અને વાયુ આ ત્રણેય દોષને એકદમ કંટ્રોલમાં કરી દેશે. કારણ કે કફ, પિત્ત અને વાયુ એ ત્રણેય દોષનું જે પ્રમાણ બોડીમાં ઇમ્બેલેન્સ થાય, જેના કારણે મિત્રો શરીરમાં ઘણી બધી બીમારીઓ મિત્રો થતી હોય છે. તો ત્રણેયને એકદમ બેલેન્સ કરી દેશે અને વર્ષો જૂનો પેટનો કચરો તમારો જામ થઈ ગયો, આખી ગટર ભરાઈ ગઈ હોય, કબજિયાતથી કંટાળી ગયો ને એ સમસ્યા પણ મિત્રો દૂર થઈ જશે. હવે એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે, ક્યારે એનું સેવન કરવાનું છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. તો મિત્રો ત્રણ વસ્તુની જરૂર પડશે. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે માટલાનું પાણી. જ્યાં મિત્રો ફ્રીજનું પાણી તમારે લેવાનું નથી. ખાસ તમે મિત્રો ધ્યાન રાખજો કે એક ગ્લાસ તમારા માટલાનું તમારે પાણી લેવાનું છે. હવે એક તપેલી તમારે લઈ લેવાની, એ તપેલીની અંદર એક ગ્લાસ તમારા માટલાનું પાણી તમારે એડ કરી દેવાનું અને ગેસ ઉપર તમારે ચડાવી દેવાનું. ગેસની જે ફ્લેમ છે, ગેસની જે આંચ છે એ એકદમ ધીમી તમારે રાખવાની અને આ પાણીને એકદમ નવ સેકું ત્રીસ થી ચાલીસ સેકન્ડ થાય એટલું તમારે એકદમ ઉકાળવાનું નથી. એ બાબતનું પણ મિત્રો તમે ખાસ તમે ધ્યાન રાખજો કે ઉકાળવાનું નથી. ત્રીસ થી ચાલીસ સેકન્ડ એકદમ હુંફાળું પીવા લાયક જેવું પાણી હોય એટલું તમારે કરીને ગેસ તમારે બંધ કરી દેવાનું, પાણી તમારે ઉતારી દેવાનું અને પીવા લાયક પાણી હોય એટલું તમારે ગ્લાસમાં તમારે કાઢી દેવાનું. ત્યારબાદ તેની અંદર એક ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી. જ્યાં મિત્રો ધ્યાનથી ફરી એકવાર રિપીટ કરું છું કે શુદ્ધ દેશી ગાયનું ઘી એક ચમચી તમારે લેવાનું છે. આ ગરમ જે હુંફાળું પીવા લાયક જે પાણી છે તેની અંદર એક ચમચી તમારે દેશી ગાયનું ઘી એડ કરી દેવાનું છે. અને ત્રીજા નંબર પર જે વસ્તુ આવે છે એ છે સિંધવ મીઠું, જેને આપણે રોક સોલ્ટ તરીકે મિત્રો ઓળખીએ છીએ. એ ફક્ત ને ફક્ત તમારે ચપટી ભર એડ કરવાનું છે. જી હા મિત્રો, ક્વોન્ટિટી તમને ફરી એકવાર રિપીટ કરું છું, એક ગ્લાસ પાણી તમારે ગરમ કરી દેવાનું ત્રીસ થી ચાલીસ સેકન્ડ સુધી, ત્યારબાદ એક ચમચી દેશી ગાયનું ઘી એડ કરવાનું અને ચપટી ભર તમારા રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠું આની અંદર તમારે મિત્રો એડ કરી દેવાનું. બરોબર તમારે હલાઈ દેવાનું છે. અને સાહેબ તમારો જમવાનો જે પણ શેડ્યુલ હોય, માની લો કે તમે સાત, સાડા સાત, આઠ વાગ્યાની આજુબાજુ જમતા હોય, દસ વાગ્યા સુધી, દસ વાગ્યાની આસપાસ એટલે કે જમ્યાના બે કલાક પછી અને રાત્રે સૂતા પહેલા આ એક ડ્રિંક તમારે બનાવી દેવાનું, ત્રણ વસ્તુ એડ કરીને બરોબર હલાવી દેવાનું અને બેસી જવાનું કોઈ પણ નિરાતે કોઈ પણ જગ્યાએ તમારે. અને ત્યારબાદ તમારે એકદમ ઘૂંટડે ઘૂંટડે તમારા મોઢામાં એ ડ્રિંક મૂકવાનું, આ રીતે તમારે ચાવવાનું.
જેથી કરીને મોઢામાં રહેલી સલાઈવા છે, લાળ ભળે, ભલે લિક્વિડ છે પરંતુ તમારે એવું નથી કે મોઢામાં મૂકી સીધું ઉતારી દેવાનું, મોઢામાં રાખવાનું, થોડું હોલ્ડ કરવાનું, ચાવવાનું અને ત્યારબાદ તમારે ધીમે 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 ઉતારી દેવાનું. જેવી રીતે આપણા ઘરના દરવાજા છે, બારી બારણા છે, એના મિજાગરામાં ઓઇલિંગ કરવું જરૂરી છે, કારણ કે સમયસર જો ઓઇલિંગ ના કરીએ તો કીચુડ કીચુડ કરીને અવાજ આવતો હોય છે અને બંધ પણ પ્રોપર થતા નથી. ઓઇલિંગ જેવી રીતે દરવાજાનું, બારી બારણાનું જરૂર છે, તેવી જ રીતે આપણા શરીરનું અંદરથી પણ મિત્રો ઓઇલિંગ થવું, ઓઇલિંગ કરવું ખૂબ જરૂરી છે. તો તમે આ ડ્રિંક પીઓ છો ને તો તમારા અંદરથી તમારું ઓઇલિંગ થશે, લુબ્રિકેટિંગ તરીકે કામ કરશે. તમારી સ્કિન અંદરની જો ડ્રાય થઈ ગઈ હોય ને તો એ એકદમ મોઇશ્ચરાઇઝર વાળી થશે. અને સાથે સાથે જે લોકોને આ ડ્રિંક તમે રાત્રે પીઓ છો તો સવારે જેવા તમે ઉઠશો ને ત્યાં તો તેવું જ તમને એક પ્રેશર ક્રિએટ થશે અને જૂનામાં જૂનો, વર્ષો જૂનો જે કચરો હશે ને એ ધીમે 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 દૂર થઈ જશે. જે લોકોને ભાઈ કબજિયાત ઘર કરી ગયું હોય, અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ તો એવા જ હોય કે પેટ ખુલીને સાફ ના થતું હોય, તો આ ઉપાય તમે અચૂકથી ટ્રાય કરજો, તમને સારું એવું પરિણામ કબજિયાતમાં જોવા મળશે. આ સાથે સાથે મિત્રો ઘણી બાબતોનું પણ તમારે ધ્યાન રાખવાનું છે કે પૂરતા પ્રમાણમાં તમારે પાણી તમારે પીવાનું છે. ઘણા લોકો પાણી પીતા નથી, એટલે પૂરતા પ્રમાણમાં ડેલીનો ઇન્ટેક જેટલો હોય ત્રણ થી ચાર લીટર જેવું તમારે પાણી પીવાનું છે. સાથે સાથે ફાઈબર યુક્ત આહારનું તમારે સેવન કરવાનું છે. ફાઈબર યુક્ત આહાર ખાશો તો પેટ તો ખુલીને સાફ થશે, પેટ ભારે ભારે લાગશે, એટલે બીજું હોય આચર કુચર ખાવાની ઈચ્છા નહીં થાય. ફાસ્ટ ફૂડ ખાતા હોય તો મિત્રો તમે એને બંધ કરી દેજો અને જો ચીડિયો સ્વભાવ હોય, ગુસ્સાવાળો સ્વભાવ હોય તો એને પણ તમે કંટ્રોલ કરી દેજો. એટલે કે આ ત્રણ થી ચાર બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. અને સાથે સાથે આ હોમ રેમેડી કરશો ને, જે લોકોને સાહેબ વર્ષો જૂનો કચરો પેટમાં જામ થઈ ગયું હોય, કબજિયાત ઘર કરી ગયું હોય ને, તો સારું એવું પરિણામ જોવા મળશે. તો તમામ જે લોકોને કબજિયાત રહેતો હોય તમામને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.